આવો ત્રિવેણી યોગ પુણ્યશાળીને પવિત્ર એવી અજીમાણા ગામની આ ધરા ઉપર જે ભક્ત શ્રી રાજુભાઈએ પોતાના નવીન મકાનના વાસ્તુ પૂજન નિમિત્તે એક જ જગ્યાએ આપણને બધાને અરસપરસ જે દર્શન કરાયા, એમની આવી ઉત્તમ ભાવનાને આપણે લાખો વાર વંદન કરીએ. કારણ કે સંતોએ કહ્યું છે કે ધન મળ્યું ધર્મ ના પેખ્યું, તન મળ્યું નહીં સેવા. ભુવન પખે કોઈ સંત ના પધાર્યા તો અશુભના ઠામ એવા. ધન મળ્યું હોય પણ પરમાર્થમાં ના વપરાય. નાનું મોટું મકાન આપણને મળ્યું હોય, સગા વાલા બધા હવે હશે કવે છે, પણ કોઈ સંતોના પગલા ના થાય. શરીર મળ્યું, શરીરથી માતા પિતા વડીલો સદગુરુ સંતોની સેવા ના થાય તો પછી કૂતરા બલાડાને શરીર તો મળેલું જ છે. પણ આ માનવ દેહ નો અવસર આપણને પ્રાપ્ત થયો. ચોરાશી લાખ યોનિમાં ઉત્તમમાં ઉત્તમ અવસર હોય તો આ મનુષ્ય દેહ, અને વળી ભારત ભૂમિમાં આપણને મળ્યો. આ દેવો મુનિઓ ઋષિઓ સંતો સતીઓની આ વસુંધરા, તેમાં તમારું મારું આપણું આગમન થયું, અવતરણ થયું, એટલે આપણે ઘણા ભાગ્યશાળી. હવે તો એક જ વાત ઉપર આપણે આવવું જોઈએ કે આપણા વડીલો કયા રસ્તે ચાલ્યા, સંતો કયા રસ્તે ચાલ્યા, એ રસ્તે આપણે ચાલીએ તો જ શાંતિની પ્રાપ્તિ થાય. આ જીવનની અંદર બધું મળે, બધું મળે, બધું મળે, ટાટા બિરલા જેવા તમે કદાચ ધનાઢ્ય થઈ જાઓ, પણ કદાચ શાંતિ ના હોય તો,
કોઈ કોમનું નહીં.
શાંતિ ના હોય તો એ બધું બધું ગમે એટલી મિલકત હોય, ગમે એટલી જર જમીન પરિવાર હોય, પણ જો શાંતિ ના હોય તો એ બધું ભારરૂપ છે. કારણ કે વાણે એક જ વસ્તુ જોવે છે, શાંતિ. શાંતિ હોય તો એને બધી જ વસ્તુની પ્રાપ્તિ થાય, બધી જ રીતે આનંદ રહે રહે રહે. અને એ આનંદ લેવાનો મોકો પરમાત્માએ આપણને આપ્યો છે આ મનુષ્ય દેહ. બીજા કોઈ દેહથી આ વસ્તુ બની શકે એવી નથી. ધન ઉત્પન્ન કરીએ ના શકે બીજી યોની, કે એ સદમાર્ગે વાપરી પણ ના શકે. તમે હાથી લાવો, ઘોડી લાવો, ઘોડો લાવો, પચાસ લાખનો લાવો, પણ એ ધન ઉત્પન્ન ના કરી શકે અને સારા રસ્તે વાપરી ના શકે. તમારું બાળક સમજે એ વાત એ એ ના સમજી શકે. એટલે આ મનુષ્ય વશિષ્ઠ ચેતન માનવ દેહ કીધું.
નર હોય, નારી હોય, બ્રાહ્મણ હોય, ભંગી હોય, પણ પરમાત્માએ કોઈ બેવંચો કરેલો નથી. દરેકને હક અધિકાર અને શરીરના અવયવો બધાને સરખા આલ્યા છે, એમાં કોઈ ફેરફાર છે. પણ અને સરકારનો કાયદો પણ અત્યારે એવો જ ચાલે છે કે જે ડિગ્રી મેળવે ને એ ગમે તે સમાજનો હોય તો આ ખુરશી ઉપર બેસી જાય. તમે સી રીતે કહો કે તું બેસી નહીં, મારો દીકરો જ બે, એવું કહી શકાય નહીં. કારણ કે એ પદવી ને પોસ્ટ પ્રાપ્ત કરે તો સો ટકા એ સીટ ઉપર મામલતદારની હોય, કલેક્ટરની હોય, ડીએસપીની હોય, જે ખુરશી હોય એમાં એ જો એ ટકા મેળવે તો એ બેસી જાય, બેસી જાય ને બેસી શકે. એવો સરકારનો પણ એવો કાયદો છે અને પરમાત્માનો એવો કાયદો છે કે એ પરમાત્માની વાતને જો અનુસરે તો સો ટકા એ પરમાત્માની ગતિને એ પોમે પોમે નહીં. અજો અજામિલ ભીલ હતો, સજનો કસઈ હતો, રોહિદાસ ચમાર હતા. એટલે તુલસીદાસજી મહારાજ બોલ્યા રામાયણની અંદર કે ચતુરઈ ચૂલે ચડી ધીક પડ્યો આચાર, તુલસી હરિ કી ભક્તિ બિના ચારો વરણ ચમાર. તુલસીદાસ મહારાજે કીધું કે પરમાત્માની ભક્તિ વગર ચારે વરણ ચમાર છે. અને એ ચમાર હંમેશા ચોપડાની કિંમત કરે છે, મોય બોલી રહ્યો એની કિંમત એ કરી શકતો નથી, કારણ કે એની વર્તી તો ઠેરાયેલી, ચોપડા ઉપર જ ઠેરાયેલી છે. એટલે એવો સુંદર મનુષ્યમણી અવસર આપણને પ્રાપ્ત થયો છે. અને એ અવસરે આજે નવીન ઘરનો ભાઈ રાજુભાઈએ પોતાના નાનું મોટું જે કોઈ એમનો મકાન બનાવ્યું અને એમનો ભાવ કે વાસ્તુ કરવું છે મારે, પણ ભજન સત્સંગ કરી. હવે વાસ્તુ કરવું છે, આઠ વસ્તુઓ ભેળા થાય તાણે વાસ્તુ થાય. આઠ વસ્તુઓ ભેળા થઈ તાણે વાસ્તુ થાય. આ આઠ વસ્તુઓ ભેળા થાય એટલે એટલે બધા લોબી ઝંઝટમાં કોઈ નહીં પડવું, પણ ચાર ચાર દિશા ચાર ખૂણા, આ નહીં ખબર પડતી. ચાર દિશા ચાર પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ, પછી ઈશાન અગ્નિ નૈઋત્ય અને વાયવ્ય.
ખૂણા, ઉત્તર, દક્ષિણ, આઠ થયા.
આ આઠ વસ્તુ ભેળા થયા એટલે એ આ ખૂણે ખૂણે આ આઠે વસ્તુ છે, બરોબર. આ વાસ્તુ થયું. પણ હવે વાસ્તુ પૂરવા માટે વાસ્તુ એટલે ભાઈ આ રહેણાંક કદાચ ભાઈ ના રહેતો, આ જે માલિક છે, જે ઘરધણી છે એ મોય ના રહેતો, એના માટે તો આ બધું તૈયાર કર્યું. એમ આ પાંચ તત્વો ત્રણ ગુણ આઠના આઠે આઠ વસ્તુઓ ભેળા થયા તાણે આ બંગલો બન્યો.
ઠાઠ.
પણ મોય રહેવા વાળો વાસ્તુ છે, રહેવા વાળો વાસ્તુ છે.
વાસ્તુ
એ આઠ વસ્તુઓમાં જો આવતો નથી.
નથી.
આ તો બંગલો હમણાં બોલ્યા હતા કે બંગલાનો કારીગર કેવો મારા ભાઈ, એવું કોક બોલતા હતા.
રોમચુજી.
એટલે આ બંગલો આઠ વસ્તુઓ ભેળા થઈને બન્યો અને આઠે આઠ વસ્તુઓ અમો જાગ્રત બેઠા છે. પણ આ નવમા વાસ્તુ એટલે ભાઈ ઘરધણી ના પ્રવેશ કરે તો એ બંગલો કોઈ કોમનો રહેતો નથી.
નથી.
ઓમાંય ઘરધણી પ્રવેશ ના કરે તો હાલ આમ.